ગાંધીનગર ગિફ્ટ સિટી ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાત ગ્લોબલ કેપેબિલિટી સેન્ટર્સ પોલિસી લોન્ચ કરી હતી. સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગના અગ્ર મુખ્ય સચિવ મોના ખંધારે જણાવ્યું હતું કે આ પોલિસીમાં નવા કેપેબિલિટી સેન્ટર્સ માટે રોજગાર સહાય, વ્યાજ સહાય અને ઇલેક્ટ્રિસિટી રીએમ્બર્સમેન્ટ સહિત વિવિધ પ્રોત્સાહનો પણ આપવામાં આવ્યા છે. આ પોલિસીને પરિણામે રાજ્યમાં ગ્લોબલ કેપેબિલિટી સેન્ટર્સ શરૂ કરવા માટેનો માર્ગ મોકળો થયો છે. પોલિસી અન્વયે રાજ્યમાં ઓછામાં ઓછા બસો પચાસ નવા જીસીસીની સ્થાપનાનું લક્ષ્યાંક છે.
વિઝનથી જ બન્યું છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈએ સેક્ટર સ્પેસિફિક પોલિસી ફ્રેમવર્કથી રાજ્યમાં નવા ઉદ્યોગ માટે સાનુકૂળ વાતાવરણ ઊભું કર્યું છે. તેમના પ્રો પીપલ ગુડ ગવર્નન્સના પરિણામે ગુજરાત પોલિસી ડ્રીવન સ્ટેટ તરીકે પ્રસ્થાપિત થયું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના પદચિહ્ન પર ચાલતા આપણે ગુજરાત સરકારે પણ પાછલા ત્રણ વર્ષમાં semiconductor policy, green hydrogen policy, I T અને I T policy, textile policy, renewable energy policy તથા બાયોટેકનોલોજી પોલિસી જેવી ઇમર્જિંગ સેક્ટર્સની અનેક પોલિસી જાહેર કરી છે.
પોલિસીમાં આપણે સ્ટુડન્ટ માટે એ સપોર્ટને વધારે એનહાન્સ કરેલો છે. બીજું, આપણે ગ્લોબલ કેપેબિલિટી સેન્ટરને સ્ટાર્ટઅપના ઇન્ક્યુબેટર તરીકે, એક્સલરેટર તરીકે, ઇવન સ્કિલિંગ સેન્ટર તરીકે પણ જોઈએ છીએ અને એના પણ એમને સપોર્ટ મળશે. તો આ રીતે આપણે ગ્લોબલ કેપેબિલિટી સેન્ટર પોલિસીમાં બધા જ એમના કેપિટલ એક્સપેન્ડિચર, ઓપરેશનલ એક્સપેન્ડિચર, એમનું ખાસ જે IT અને બીજું ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય એના માટેનો જે બેન્ડવિડ્થ, ક્લાઉડ રેન્ટલ, આ બધું જે એમને જરૂરિયાત હોય એ બધાને આપણે આવરી લીધું છે.